Gopal Italiya ને મોટો ઝટકો લાગ્યો હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. Gopal Italiya ના જે PA હતા તેની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. સોલવન્સી સર્ટીના દસ્તાવેજમાં ગરબડ કર્યાનો આક્ષેપ લાગતા ફરિયાદ નોંધવામાં આવી છે. 3 લાખનો આંકડો હટાવી માત્ર 36,997 રૂપિયાનો એ બોજો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં Gopal Italiya ને મોટો ઝટકો લાગ્યો હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ચૂંટણી સમયે Gopal Italiya ના જે PA હતા તેની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. સોલવન્સી સર્ટીના દસ્તાવેજમાં ગરબડ કર્યાનો આક્ષેપ લાગતા ફરિયાદ નોંધવામાં આવી છે. junagadhmamlatdare બે લોકો સામે ફરિયાદ નોંધાવી હોવાની વિગતો જે છે તે અત્યારે મળી છે. Gopal Italiya ના PA Dharmesh Kanani સામે FIR કરવામાં આવી હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. સાથે જ મનસુખભાઈ નામ છે, એમની સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો સોલવન્સી સર્ટિફિકેટના દસ્તાવેજોમાં ગરબડ કરવા મામલે એ ફરિયાદ કરવામાં આવી છે. સાથે ધર્મેશ કાનાણીએ સાથે મળી ડોક્યુમેન્ટમાં એ ફેરફાર કર્યાનો ગંભીર આરોપ જે છે તેમના પર છે. બીજી તરફ જે આંકડાઓ જે સામે આવી રહ્યા છે, 3,36,997 રૂપિયાનો એ આંકડો સામે આવ્યો. 3 લાખનો આંકડો હટાવી માત્ર 36,997 નો બોજો, નકલી સર્ટિફિકેટ બનાવ્યા હોવાનો ખુલાસો જે છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે. બીજી તરફ 75,000ના સોલવન્સી સર્ટિફિકેટની જરૂર એ પડી હોવાની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. સાથે જ મનસુખ પાટરિયાએ ખોટું સોગંદનામું તૈયાર કર્યું હતું, આ પ્રકારની વિગત અત્યારે મળી રહી છે. ચેક ચાળાવાળા ડોક્યુમેન્ટ રજૂ કરી સોલવન્સી કાઢવામાં આવી હતી, એ અરજી કાઢવામાં આવી હોવાની વિગત અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. આરોપી ધર્મેશ કાનાણી aamaadmipartyમાં લીગલ વિભાગ જે છે તેમાં હોદ્દો ધરાવતા હોવાની વિગતો મળી રહી છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે ચૂંટણી સમયે એ Gopal Italiya ના PA રહી ચૂકેલા એમની ઉપર અત્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, શું વધુ વિગત?
બિલકુલ ભાવિક, વાત કરવામાં આવે તો જ્યારે visavadarની પેટા ચૂંટણી હતી ત્યારે Gopal Italiyaના PA જે તેમની ફરજ ઉપર કામ કરી રહ્યા હતા ધર્મેશ કાનાણી, કે જેઓની ઉપર એ junagadhmamlatdar દ્વારા એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બે વ્યક્તિઓ ઉપર એ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગુનાની વાત કરવામાં આવે તો સોલ્વન્ટ જે સર્ટિફિકેટ હોય છે તેમાં તેમને ગડબડ કરી હતી અને જ્યારે જામીન ઉપર તેમને 75,000 જેટલી સોલ્વન્ટની રકમની જરૂર હતી ત્યારે તેમને 3,36,997 રૂપિયા જે હતા તેનો આંકડામાં ચેકચાક કરી અને 36,000 રૂપિયા જેવી રકમ બતાવીને સરકારી ડોક્યુમેન્ટમાં જે તેમને ગોબાચાળી કરી હતી તેના ભાગરૂપે એ junagadhmamlatdar દ્વારા આ બંને વ્યક્તિઓ ઉપર અત્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અને ફરિયાદની વાત કરવામાં આવે તો તેઓ જુનાગઢ જિલ્લાના જોઈન્ટ સેક્રેટરી તરીકે પણ હોદ્દેદાર છે. visavadarની ચૂંટણી સમયે એ gopal italiya જેઓ aamaadmipartyના ધારાસભ્ય છે અને તેની સામે પણ તેમને ધર્મેશ કાનાણી નામના વ્યક્તિ તેઓની એ PA તરીકેની ફરજ બજાવતા હતા. હવે જોવાનું એ છે કે જે બંને વ્યક્તિઓ સામે અત્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેની અંદર હજી કયા કયા એ ડોક્યુમેન્ટની અંદર તેમને ગાબાચાળી કરી છે, કયા ડોક્યુમેન્ટમાં તેમને ભૂલ કરીને પોતાનો અંગત લાભ લેવા માટેના પુરાવા છે ખોટા ઊભા કર્યા છે, સરકારી ડોક્યુમેન્ટની અંદર તેમને જે ગાબાચાળી કરી અને એક જે સોલ્વન્ટ કહેવામાં આવે છે, સોલ્વન્ટનું સર્ટિફિકેટ જે એમની કિંમત એ 75,000 રૂપિયા જેમાં બતાવવાની હતી તેમાં તેમને માત્ર 36,000 રૂપિયા કરીને આગળનો આંકડો છે એમાં ચેકચાક કરી હતી. તેના આધારે અત્યારે જેઓ પોલીસ ફરિયાદની અંદર બંનેઓની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. સાથે જ આ બંને વ્યક્તિઓ સિવાય બીજા કયા એવા વ્યક્તિઓ છે કે જેમને પણ આ વસ્તુ જે કરી છે તેમની ઉપર પણ અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો gopal italiya કે જેઓ visavadarની ચૂંટણી એ લડી રહ્યા હતા ત્યારે aamaadmipartyના ધારાસભ્ય એની ધર્મેશ કાનાણી નામના વ્યક્તિ છે, તેઓ તેમની ફરજ એ PA તરીકેની બજાવતા હતા. એટલે ક્યાંક ને ક્યાંક એ gopal italiya સાથે જોડાયેલા હોવાથી હવે પોલીસ આમાં ઊંડાણપૂર્વક તપાસ કરે એવા ક્યાંક ને ક્યાંક અત્યારે ભાવિક સમાચાર મળી રહ્યા છે.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ, માહિતી બદલ. તો જે પ્રમાણે ગોપાલ ઇટાલિયાના PA પર એ ફરિયાદ કરવામાં આવી છે, સોલવન્સીના ડોક્યુમેન્ટમાં ગડબડીના મામલે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બે જેટલા લોકો ઉપર ફરિયાદ દાખલ થઈ છે. પોલીસ તપાસ હાથ ધરી રહી છે. પોલીસ અલગ અલગ ટીમો બનાવીને વિવિધ જગ્યાએ તપાસ હાથ ધરી રહી છે. પરંતુ સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે કે આ આખી ઘટનાની અંદર શું આ બે લોકો જ હતા, અન્ય કેટલા લોકો હતા, એમની ઉપર પણ હવે તપાસ થવાની છે. સાથે જે આંકડાઓ સામે આવી રહ્યા છે, જે આંકડાઓ ગડબડીના સામે આવી રહ્યા છે, જે પ્રમાણે કહી શકાય કે આની અંદર પણ હજુ કંઈક મોટી ખીચડી રંધાતી હતી કે કેમ, સવાલ ખૂબ મોટા થઈ રહ્યા છે. જે ડોક્યુમેન્ટ હતા તેમાં ચેકચાક કરવામાં આવી એ વાત પણ અહીંયા સામે આવી છે. ખુલાસો પણ થઈ રહ્યો છે. મામલતદારે ફરિયાદ દાખલ કરી છે. સાથે જે જુનાગઢ જિલ્લાના એ જોઈન્ટ સેક્રેટરી તરીકે એમનો હોદ્દો હતો, ધર્મેશ કાનાણી ગોપાલ ઇટાલિયાના PA તરીકે કાર્યરત હતો. પરંતુ આ ઘટના બન્યા બાદ ગોપાલ ઇટાલિયાને પણ ઝટકો લાગ્યો હોવાની વિગત મળી રહી છે. 3 લાખનો આંકડો હટાવી માત્ર 36,997 રૂપિયાનો એ બોજો, નકલી સર્ટિફિકેટ બનાવ્યાનો ખુલાસો થયો.
હવે આની ઉપર કઈ તપાસ હાથ ધરવામાં આવે છે, કેટલા લોકો હતા, કઈ રીતે આખું કારસ્તાન કર્યું, કઈ રીતે સરકારી ડોક્યુમેન્ટમાં ચેકચાક કર્યા અને એમની અંદર આજે આંકડાઓ દર્શાવવામાં આવ્યા. સાથે જ જો વાત કરવામાં આવે તો ચૂંટણી સમયથી લઈને આજ દિન સુધી આખી ઘટનામાં કેટલા લોકો સામેલ હતા એ પણ હવે તપાસનો વિષય છે.